યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણો વ્લોગ જોતા બધા મજામાં દેશો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ જાય છે ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તો મિત્રો ફ્રેશ થઈ ગયા ને હમણાં થોડી વારમાં વયા જવું આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો. અને મિત્રો આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલી ઘર બાંધવાના છે, જેથી કરીને વધારેમાં વધારે સપોર્ટ કરજો. તો કાલે તો ગયા હતા જ્યાં જ્યાં આપણે ચણના ફીડર ખાલી હોય ત્યાં આપણે ચણ પણ ભરવી છે, કારણ કે અત્યારે ઉનાળો છે, અત્યારે કોઈ અબોલ જેવી ચકલીઓને ક્યાંય આજુબાજુ ક્યાંય ફાફા ન મારવા પડે એટલા માટે, કારણ કે આપણે જ્યાં પણ ચણના ફીડર ભાળીએ ખાલી પડેલા તો ફટાફટ ત્યાં ભરી દઈએ છીએ. તો વ્લોગની શરૂઆત કરી દીધી છે ને ટ્રાય કરીશું કે ડેઈલી વ્લોગ તમને આપું. તો પર્સનલી ઘણા બધા કહેતા હોય કે વ્લોગ હમણાં કેમ નથી આવતા, પણ યાર કામ જ એટલું આવી જાય એટલા માટે. તો કાંઈ નહીં, હવે જે સેવા કરું એ વ્લોગમાં પણ તમને બતાવીશ. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો ને. આપણે નીચે જઈએ ને નાસ્તો બાસ્તો પણ કરી લીધો છે ને નીચે જઈએ અને પછી નીકળી જઈએ આપણા કામ ધંધે. આપણે ફર્સ્ટ ક્લાસ લીંબુ પણ આવવા મળ્યા છે લીંબુડીમાં, ને આપણે પાણીનું કુંડું ભરીને કરી નાખ્યા છે કમ્પ્લીટ. તો હવે આપણે હમણાં નીકળી જઈએ આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તો ફેમિલી માળી ખાવાનું કામકાજ કરે છે રેડી ને હવે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને આપણે જ્યાં પણ સેવા કરવા જઈશું એ પણ તમને બતાવીશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. પહોંચી ગયા છે સકલી ઘરે બાંધવા માટે ને અમારા માનવ વાળા બાંધે છે. તો હવે આપણે પણ માળાને વાળા બાંધી દઈએ અને પછી લગાડી દઈએ. સકલીઘર બાંધવાની શરૂઆત પણ કરી દીધી છે ને અત્યારે જો અહીંયા સકલીઘર બાંધી દીધા છે. અહીંયા ધીમે ધીમે તો આ બધા સકલીઘર બાંધવા માંડે છે ધીમે ધીમે. તો ચાલો હવે પાછા કન્ટિન્યુ કરીએ સકલીઘર બાંધવાનું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
સકલે ઘર બાંધ્યા અને હારો શેણીના બાંધી દીધા છે બે, એક અહીંયા છે, એક અહીંયા છે.
તો ફેમિલી જો આપણે સણના ફીડર પણ બાંધી દીધા છે. જ્યાં જ્યાં સકલીઘર બાંધીએ ત્યાં આપણે સણના ફીડર પણ બાંધી દઈએ છીએ. તો મિત્રો તમને અમારી સેવા કેવી લાગી કોમેન્ટ કરજો અને મિત્રો તમે પણ ડોનેશન કરવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો. અને મિત્રો આપણે અહીંયા આવ્યા તો બાપુએ આપણને થોડાક ચોખા પણ આપ્યા છે, જેથી કરીને આ સકલીને આપણે વધારેમાં વધારે સણ નાખીએ શકીએ. તો મિત્રો તમે પણ સણનું ડોનેશન કરવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. અને મિત્રો હાલો હવે કુંડા બુંડા સાફ કરી નાખીએ અને કુંડા ભરી દઈએ.
આશ્રમે બાંધવા આવ્યા હતા, સા મળી ગઈ છે, બાપુએ સા બનાવી.
હાલો તમારે સાફ પીવી હોય તો.
વહી આવો બધાય ચા પીવી તો. મારી ચા અહીંયા પડી છે.
અહીંયા ખૂબ સકલીઘર બાંધવા માટે આવ્યા, અહીંયા સકલીઘર બાંધી દીધા છે ને કેવા લાગે છે કોમેન્ટ કરજો ને. અત્યારે તો આવા બધા બાંધ્યા છે જેથી સકલી હેરાન થાય ને. ફેમિલી જો અહીંયા આવ્યા ને આ કુંડું ખાલી છે અને આ સાઈડનું આવું છે તો આપણે સારું મેકી દઈશું. અને અહીંયા કુંડું પણ ખાલી હતું ને માનવભાઈ, હું અહીંયા કુંડું ખાલી હતું કે નહીં?
અહીંયા આવ્યા એટલે કુંડું ખાલી હતું આશ્રમ.
એમ એ તો હમણાં ભરી દેવું આપણે,
હા, ભરવાનું છે એ સકલી માટે સાફ કરીને ભરી દેવાનું છે.
સાફ સાફ કરીને હમણાં ભરી દઈ અને આ બધા શણગારી દીધું સાખું.
અને હજી બાંધી દીધા છે.
તો કાંઈ નહીં, હાલો આ બાંધી દઈએ. બીજા ખાલી પડેલું કુંડું હતું એ આપણે ફર્સ્ટ ક્લાસ ભરી દીધું છે ને. તો ચોખ્ખું પાણી કેટલું છે જેથી કરીને સકલીઓ પી શકે ને. હવે માનવભાઈ બધું પેકિંગ કરવા માંડ્યા. ચાલો માનવ પેકિંગ કરી નાખ્યું ફટાફટ. સકલીઘર બાંધવાનું કામકાજ પતી ગયું છે ને હવે આપણે જઈશું જ્યાં જ્યાં આપણે સકલીઘર બાંધ્યા ત્યાં સણ ખૂટી ગઈ હોય તો ત્યાં સણ પણ ભરવા જઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. સણનું થોડું ખાલી થઈ ગયું છે તો હારો હારે આવ્યા છીએ તો ભરતા જાય, કારણ કે અહીંયા આપણે બધે સકલીઘર બાંધેલા જ છે.
બસમાં ફરવાનું દાડિયાની મજા છે કે નહીં?
વાહ દાઉદ વાહ, ધંધો કરીને બી આવ્યો. હાલો પીઓ. આમ જો બધા એવા ને એવા ગયા એવા તાજા જ પાછા આવે છે.
ઉતરો ભાઈ, વિડીયો ઉતરે. હાલો વિગા.
હાલો હાલો જેટલા ગયા
ગુરુકુળમાં મેચ છે.
ગુરુકુળમાં
તે તો અત્યારમાં જઈને હાલો, નીલા લઈ લેજો, નીલો એક રહી નો થાય.
ગયા છે લટુરિયા હનુમાનને, કારણ કે કાલે આવ્યા હતા. કાલે સણને એવું બધું નાખી દીધું છે ને હવે થોડુંક સણનું ખાલી છે, પણ ત્યાં અંબાઈ એમ નથી, કાંઈક વ્યવસ્થા કરીને કાંઈક કરીશું. અને આ છે મસ્ત પ્યારી પ્યારી ઘોડી, મસ્ત છે ઘોડી, એટલી મજા આવે બિચારી ઘોડીને, સુકૂન વાળી ઘોડી છે. બાપુની ઘોડી, ઘનશ્યામગીરી બાપુની હો, કઈ ઘટે જ નહીં. માથું પાથું ઓળે ફર્સ્ટ ક્લાસ. આ બીજી ઘોડી છે ને કાકા સામે તો ફોટા પાડે છે. અને માથા હાથ ફેરવો એટલે મસ્ત મજા આવશે. અને આ તો કાંઈક વૈનાની લાગે છે. તો મસ્ત મજાની ઘોડી છે બાપુની સ્પેશિયલ, એ ઘટે જ નહીં. કાકા બેસી ગયા પરો ખાવા. એટલે આવી ગયા છે સણ ભરવા. સણનું ખાલી થઈ ગયું હતું એ ભરી દીધું ને પાણીનું પણ ભરી દીધું છે ફર્સ્ટ ક્લાસ.
તો મસ્ત મજાની વાસળી છે અહીંયા આશ્રમ ને બધી ગાયો બાયો છે મસ્ત જોરદાર ને અંદર વાસળી મસ્ત છે. હાથ ફેરીને મજા આવે ને. તો ફેમિલી શાંત પડી ગઈ છે ને હવે નીકળી જઈએ આપણે ઘર તરફ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ફાઇનલી પહોંચી ગયા છે ઘરે ને માતાજીના દર્શન પણ કરી લીધા અને થઈ જશે ફ્રેશ. તો હવે થઈ ગયો પાછો ચા પાણી પીવાનો ટાઈમ, એટલે ચા બને છે અમારે ગરમા ગરમ ફર્સ્ટ ક્લાસ ચા બને છે ને આ છે અમારો નાસ્તો. નાસ્તામાં શું હોય કોમેન્ટ કરો ફટાફટ ને હજી રસોઈ કરવાની બાકી છે. તો આજે તો ગયા હતા બધે સણ નાખવા માટે ને અમારી સેવા તમને કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો. અને મિત્રો આપણે આગળ આગળ વધારેમાં વધારે સેવા કરતા રહીશું, તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને ઇન્સ્ટાગ્રામમાં ડેઈલી હું પોસ્ટ મેકું છું. ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા 14 કરીને, તો આઈડીને ફોલો કરજો અને એમાં જે પણ તમને વિડીયો સારો લાગે વધારેમાં વધારે શેર કરજો. તો કાંઈ નહીં, ચાલો મસ્ત ચા પી લઈએ. જમી લીધું છે ને આજે જમવાની ખૂબ મજા આવી ગઈ, કારણ કે બાજરાનો રોટલો ખાધો, કારણ કે મારા ઘરે બાજરાનો રોટલો બહુ ઓછો હોય. તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે ને હવે જઈએ બહાર આંટો મારવા માટે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી એક કાલ નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night, bye bye.